તો હેલો મિત્રો, આદિવાસી ભાઈઓ, આપણે વાડીમાં રહેવાનું હોય એટલે કોર્ટમાં જવાનું હોય એટલે ઘડીએ ઘડીએ પંચર થઈ જાય સાયકલ. એટલે આમ આપણે ટાયર ખોલી લેવાનું, પછી બીજું જૂનું ટાયર હોય તેને આમ કાપી લેવાનું. આ તાર છે નહીં, કાપવાનું કરા, એમ કાપી લેવાનું બે ફાતીનો. પછી આ ટાયર આ ટાયર મેં ખાલી દેવાનું. અમે મહી આવી જશે આરામથી.
એ નીકળી ગયા ઢીંગા વાળે ખા.
એમ એમ બધું મેં ખાલી દેવાનું.
અડકા વખા.
એમ નહીં જાય ટાયર પર કમ્પ્લીટ. વહેલી પંચર નહીં થાય પછી.
મસ્ત લુગડા હતા, ઉઘડે હોય.
તો ચાલો મિત્રો, આવી ગયું છે ટાયર મહી કમ્પ્લીટ. આ પર કારીગર બેહીને કમ્પ્લીટ. હવે આપણે આ ફિટ કરી દઈશું. ફિટ કર એમ. તો આપણે ટૂફો બેહાડી દીધી છે અહીં. આવું ટાયર ફિટ કરવાનું રહ્યું છે. તો આપણે ટાયર ફિટ કરી દીધેલું છે કમ્પ્લીટ. બાર હવા નમે તે હો ચબદાતું નમે વધારે, એટલે હવા ઓછી થઈ જાય તે હો આપણે દોર લઈને જઈએ તો કંઈ ટક્કર નહીં વાગ્યા. હવે હવા પૂરીએ.